મેં ગંડિયાનો છું. આ જે છે એ મારો ભાઈ થાય. એને જ્યારે દવાખાને લાવ્યા તે વખતે નોર્મલ આમ છાતીમાં દુખાવો હતો ખાલી ઓલરેડી. તો મેં એક આવીને દેખ્યું ત્યાં કે મને છાતીમાં દુખે છે, તમે બીજા દવાખાનામાં લઈ જાઓ. એ ભાઈ એવું મને કીધું છે મોઢાથી. એ ભાઈ મને એવું કીધું કે મને છાતીમાં દુખે છે. તો મેં ડૉક્ટરને પૂછ્યું, મેં કહું નર્સને પૂછ્યું, મેં કહું શાનું ઇન્જેક્શન મારો છો? ત્યાં કે છાતીમાં દુખે એનું મારે છે. જેવું જ ઇન્જેક્શન માર્યું એને પાંચ ત્રણથી ચાર મિનિટ થઈ અને એકદમ જ એનું ગભરામણ બધું વધી ગયું. તો મેં ડૉક્ટરને તે પહેલાં જ કીધું હતું કે મારે દવાખાનું બદલવું જ છે એમ. તો આ સાથે બેઠો હતો, અહીં લાઈફ કેરમાં સામે લઈ ગયા, મા સર્જિકલમાં લઈ ગયા, પણ બંને ડૉક્ટરે કહી દીધું ભાઈ આ કશું મતલબ છે જ નહીં, બધું ટાટું શરીર થઈ ગયું, બધું પતી જ ગયું છે. એટલે ભૂલ તો આ કંપનીવાળાની બી છે અને ડૉક્ટર સાહેબોએ જે અહીં લેટ કર્યું એ એમની બી ભૂલ છે.
એટલે તમારો શું કહેવું છે આ બાબતે?
હવે મારું કહેવું તો એ જ છે કે આ આ થયું એનું હવે અમે શું કરશું? અમારે તો અમારો ભાઈ ગયો ને, તો હવે એનો તો અમારે તો કંઈ જોશે ને.
એટલે આમાં ભૂલ કોની છે?
આ ભૂલ પહેલાં તો એર્થરાઇટ મેં કંપનીવાળાને જેટલો આ તનું કીધું, કેમ કે એમ એવું જ જણાવતા હતા કે કંપનીવાળાનો જે લઈને આવ્યો હોય એની તો હોય જ જવાબદારી, કંપનીવાળાની જવાબદારી હોય ને, અમારે તો એમને જ કહેવું પડે ને કે જેને લઈને આવ્યા એને.
ડૉક્ટરો?
એમને બી કીધું, ડૉક્ટરે તો કાગળિયા એમના બનાવી હતા, પણ આ ભાઈ એક કલાક અડધો કલાક તો ખાલી બધાને ફોન કરીને પૂછવામાં પૂછવામાં જ કાઢ્યું. એમાં આ ભાઈની તબિયત વધારે બગડી ગઈ અને લઈ જતા લઈ જતા બધું પતી ગયું.
શું નામ તમારું?
ઉમેશભાઈ.
મારું નામ ડૉક્ટર તમન્ના છે. હું એક એમડી મેડિસિન છું. અહીંયા એક ફિઝિશિયન તરીકે કામ કરું છું. પેશન્ટ અમારી પાસે સ્ટાર્ટિંગમાં આવ્યું ત્યારે એને હૃદયનો હૃદયમાં દુખાવો થતો હતો, મતલબ છાતીમાં દુખાવો થતો હતો એવું એની કમ્પ્લેન હતી એક કલાકથી, બરાબર. એ ટાઈમે મેં છાતીની પટ્ટી કાઢી તો એ ટાઈમની છાતીની પટ્ટી નોર્મલ હતી, એનો મતલબ કે પેશન્ટનો હૃદયને હૃદયને લગતી કોઈ તકલીફ હતી નહીં. એટલે તો પેશન્ટને એને લગતી દવા ગોળી આપી મેં. પછી થોડી વાર પછી પેશન્ટને વોમિટિંગ થઈ અને વોમિટિંગ થઈ એટલે મને પાછું બોલાવ્યું. ત્યારે મેં પેશન્ટને જોયું ત્યારે પેશન્ટની તકલીફ થોડી વધી ગઈ હતી, મતલબ એના ધબકારા ઓછા આવતા હતા અને એવું હતું. એટલે મેં એને લગતા ઇન્જેક્શન આપ્યા. પેશન્ટને ઉપરથી ધબકારા આપવાના ચાલુ કર્યા. ઉપરથી ધબકારા આપ્યા પછી પેશન્ટને ફરીથી ધબકારા આવ્યા, એટલે પછી એના પછી પેશન્ટને વેન્ટિલેટર પર મૂકવા માટે મેં પેશન્ટને બહાર મોકલ્યો.
આ લોકોને એવા આક્ષેપ, તમે આ લોકો આ પછી અડધો કલાક પછી ટ્રીટમેન્ટ કરી છે.
ના ના, એવું નથી. પેશન્ટની જે સૌથી પહેલાં છાતીની પટ્ટી હતી એ છાતીની પટ્ટી નોર્મલ છે.
તમે એમને કઈ મેડિસિન, કઈ દવાઓ આપી છે?
મેં પેશન્ટને ઇન્જેક્શન એડ્રીનાલિન એટ્રોપિન આપ્યું હતું જ્યારે પેશન્ટની તકલીફ વધી ગઈ ત્યારે.
આ લોકોને આક્ષેપ છે તમારે જે ઇન્જેક્શન આપ્યા પછી આ લોકોને,
ના, પણ સ્ટાર્ટિંગમાં એની છાતીની પટ્ટી પ્રમાણે કોઈ ઇન્જેક્શનની જરૂર જ નથી પેશન્ટ.
પણ આ લોકોને એવા આક્ષેપ છે કે તમે જે ઇન્જેક્શન આપ્યા પછી જ આ વ્યક્તિની ડેથ થઈ છે.
પણ અહીંયાથી એ ઇન્જેક્શન કોઈ આપ્યું જ નથી સ્ટાર્ટિંગમાં. તો જે ઇન્જેક્શન મેં આપ્યા એ પેશન્ટની તકલીફ વધી પછી આપેલા છે.
તમે અહીંયા તમે કેટલા ટાઈમથી ફરજ બજાવો છો?
લગભગ આઠ મહિના.
શું નામ તમારું?
ડૉક્ટર તમન્ના.